ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો વારંવાર કેવાયસીની ઝંઝટ છે હવે ખતમ થશે. મિત્રો, આધાર કાર્ડ હોય, બેંક હોય, રાશન કાર્ડ હોય, મ્યુચ્યુઅલ ફંડ હોય કે પાન કાર્ડ હોય, આ દરેકની અંદર તમારે વારંવાર કેવાયસી છે એ કરાવવું પડતું હોય છે. ત્યારે આ કેવાયસીની ઝંઝટ છે એ ખતમ કરવા માટે સરકાર દ્વારા સી કેવાયસી છે એ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આ સી કેવાયસી છે એ વોલેટની જેમ કામ કરશે, એટલે કે સી કેવાયસીની અંદર તમારા દરેક ડોક્યુમેન્ટ હશે અને તમને એક ચૌદ આંકડાનો નંબર છે એ આપવામાં આવશે. પછી તમારે જ્યારે પણ આગળના આગળના ફ્યુચરની અંદર કેવાયસીની જરૂર પડે ત્યારે તમારા માત્ર નંબર છે આપવાનો રહેશે. નંબર આપશો એટલે તાત્કાલિક ધોરણે તમારું કેવાયસી છે એ થઈ જશે. દરેક ડોક્યુમેન્ટ છે એ તમારે લઈ જવા નહીં પડે. તો સરકાર દ્વારા સી કેવાયસી છે એ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, સી કેવાયસીની ઓફિશિયલી વેબસાઇટ છે, ત્યાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, ત્યાં દરેક ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે અને ત્યાર પછી ચૌદ આંકડાનો નંબર છે એ તમારે લઈ લેવાનો રહેશે. એ નંબર તમે આપી અને જ્યારે પણ કેવાયસી કરાવવાનું તમારે આવે ત્યારે તમે સરળતાથી કેવાયસી છે એ કરાવી શકશો. તમારે વારંવાર ડોક્યુમેન્ટ લઈ અને લાઇનમાં છે એ પણ ઊભા રહેવું નહીં પડે. તો હવે વારંવાર કેવાયસીની ઝંઝટ ખતમ કરવા માટે સરકાર દ્વારા સી કેવાયસી છે એ લોન્ચ કરવામાં આવ્યું છે.